મહેસાણાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના સાલડી ગામે આવેલા પવિત્ર સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવ, મિની સોમનાથ કહેવાય છે એને, એ મંદિરે શ્રાવણ માસની શુભ શરૂઆત સાથે જ ભાવિ gujarati ફિલ્મ નાન ખટાઈની સ્ટારકાસ્ટ દ્વારા દર્શન અને આશીર્વાદ લેવામાં આવ્યા હતા. ફિલ્મના મુખ્ય અભિનેતા અને ગુજરાતના લોકપ્રિય સુપરસ્ટાર હિતેન કુમાર સહિતના સમગ્ર ટીમે ભગવાન શિવના મંદિરે શીશ નમાવતા મહાદેવની આરતી ઉતારવામાં આવી અને આગામી ફિલ્મના સફળતાના આશીર્વાદ પણ માંગ્યા હતા. શ્રાવણ માસમાં ભક્તિભાવના વધારતી આ મુલાકાત દરમિયાન મંદિરે હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. લોકપ્રિય કલાકારોને જોવા તેમજ સેલ્ફી લેવા માટે ચાહકોમાં વિશેષ ઉત્સાહ જોવાયો હતો. નાનખટાઈ ફિલ્મ સામાન્ય લોકોના જીવન પર આધારિત છે. આ ફિલ્મ દર્શકોને તેમના પરિવાર, પાડોશી અને સંબંધીઓ સાથેની જુદી યાદો તાજી કરાવશે તેવી વાત ફિલ્મની ટીમ દ્વારા જણાવવામાં આવી છે.
મુનશી ખૂબ સફળ ફિલ્મોમાં ખૂબ સરસ અભિનય એમણે આજ સુધી આપ્યો. એશા કંસારા એટલી કમાલની એક્ટ્રેસ છે જે આજની પેઢી સાથે એમણે અસંખ્ય સુંદર કૃતિઓ આપી છે. એ બંનેની સાથેની તમારી વાતચીત પછી તમારો સૌનો લાડકો મિત્ર, એની સાથે હું તમારી વાતચીત કરાવીશ. મંદિરના સ્થાનકે આવવાનું પણ અમે નક્કી નથી કર્યું, ઈશ્વરે નક્કી કર્યું છે. તમે ને હું નક્કી કરનારા કોણ છે? પણ શ્રાવણ માસ શરૂ થયો ને એ વખતે એક આપણા મિત્રો તરફથી એક વાત આવી કે આ નવું મંદિર આ રીતે સ્વરૂપ પામ્યું છે, તો અમને એમ લાગ્યું કે અમે લોકો સૌથી પહેલી શરૂઆત તો અહીંયાથી જ કરીએ, કારણ કે દરેકે દરેક મંદિરમાં ઈશ્વર તો બધી જગ્યાએ છે, પણ એ વ્યક્તિઓની વચ્ચે જઈએ જે વ્યક્તિઓએ આજ સુધી સિનેમાને જીવતું રાખ્યું છે, અને એમાં મારી સાથેની આખી આ પેઢીને તમારા બધાના આશીર્વાદ મળે, કારણ કે મેહાણા હોય કે સૌરાષ્ટ્ર હોય, ત્યાંના પટેલોએ જે પ્રેમ કર્યો છે આપણી સિનેમાને, એ પ્રેમ એમના સુધી પહોંચે એ વિનંતીની સાથે ઈશ્વરના દરબારમાં મેં આજે પ્રાર્થના મૂકી છે. અને એ જ કારણસર આ મંદિરમાં આજે જે અનુભવ થયો છે બહુ જુદો છે. રોજે રોજ જુદા જુદા મંદિરે જવાનો, પણ અમુક જ સ્થાનકો એવા છે જ્યાં તમને એક દિવ્યતાનો અનુભવ થાય, એક નાદ તમને સંભળાય, અને એ કદાચ તમારા બધાનો પ્રેમ આ મંદિરને બનાવવામાં જે છેલ્લા 10 વર્ષમાં તમે લોકોએ જે રોપ્યો છે એ જ કદાચ છે, એના આશીર્વાદ થકી આપણે બધા આગળ વધી શકીશું. એ જ કારણ છે આ મહાદેવજીના દર્શન આવવાનું.
તમે કહેશો લોકો સિનેમાઘર સુધી તમારી મૂવી માટે દોડે, શું છે તેની વાર્તા, એવું શું છે અસલ કારણ કે લોકો સિનેમાઘર સુધી પહોંચશે?
આ સિનેમાની વાર્તા એ તમારા ને મારા ઘરના પ્રસંગોની વાર્તા છે, તમારી ને અમારી વેદનાની વાર્તા છે, તમારી ને અમારી ખુશી અને આનંદની વાર્તા છે. આ સિનેમાના દરેકે દરેક પાત્રો જે છે તમને તમારા ઘરની અંદર રહેતું બચ્ચું કે તમારા પડોશમાં રહેતા એ હસબન્ડ વાઈફ, પતિ પત્ની, મા દીકરો, મા બાપ, આ બધાને તમને તમારી જિંદગી સાથે જોડી શકો. ઘણી વખત એવું થાય, સિનેમા આપણે જોઈએ તો આપણે કયા કેરેક્ટર્સની વાત કરીએ છીએ, અમારા જિંદગી સાથે તો ક્યાં જોડાયેલા નથી, પણ નાનખટાઈના મારા આ દરેકે દરેક પાત્રો એ તમારી આજુબાજુ તમારા સગાવાળાને ત્યાં જીવતા એમના દીકરા સ્વરૂપે, એમના ભાઈ સ્વરૂપે, એમની પત્ની સ્વરૂપે, એમની પ્રિયતમા સ્વરૂપે કે મધરના સ્વરૂપે, ફાધરના સ્વરૂપે જીવતા પાત્રોની એક કથા લઈને આવ્યા છે અમે લોકો. ત્રણ જુદી જુદી વાર્તાઓ.
એક સિનેમામાં આપણે જોઈએ તો એક જ વાર્તા, એક રાજા હતો, એક રાણી હતી ને ત્યાર પછી એક રાવણ આવ્યો ને પછી મારામારી કરીને પછી ખુશાંત કે દુખાંત આપણે કરીએ. પણ આ સિનેમામાં તમને એક ટિકિટમાં ત્રણ વાર્તાઓનો આનંદ મળશે, એ ત્રણ વાર્તાની અનુભૂતિ મળશે અને એ વાર્તાના દરેકે દરેક પાત્રો તમારા અને મારા ઘરની અંદર જીવતા પાત્રો છે. સિનેમાના હીરો તરીકે નથી આવ્યા, સિનેમાના હિરોઈન તરીકે આ પાત્રો નહીં હોય, પણ તમને એમ જ લાગશે કે આ મારા ભાઈની વાત છે, મારા બાપની વાત છે, મારી બેનની વાત છે, મારી પત્નીની વાત છે, મારી પ્રેયસીની વાત છે. એટલે તમારી ને મારી વાત લઈને આવ્યા છે નાનખટાઈના નામે. નાનખટાઈ એટલે એવી વાનગી કે જે અત્યંત ચકાચોંધની અંદર લાલ ભડક રંગોમાં કે તીખી તમતમતી ના હોય, પણ મોઢામાં મૂકો અને કલાકો સુધી એનો મગમગાટ તમારા જીવનમાં રહ્યા કરે. એ જ રીતે આ સિનેમાની લાગણીની વાતો છે. એ જોયા પછી તમે જ્યારે ઘરે જતા હશો ને ત્યારે કે આ તો મારી વાર્તા હતી લ્યા, મારા દીકરા હાથે આમ થયું ને મારા ભાઈ હાથે આમ થયું ને મારા ભાઈ ભાડે રહેવા ગયા ત્યારે એ લોકો કેટલી મુસીબત સહન કરી હશે. એક પ્રિયતમા એક પ્રેમીની સાથે એ કયા પ્રકારની ઘટનાઓ જે આપણે ઘણી વખત વાતો કહી નથી શકતા, એવી બધી જ વાર્તાનો સમૂહ લઈને એટલું જ કહીશ કે મારી ને તમારી લાગણી લઈને આ ફિલ્મ આવ્યા છે નાનખટાઈ. મુનશી ખૂબ સફળ ફિલ્મોમાં ખૂબ સરસ અભિનય એમણે આજ સુધી આપ્યો છે. એશા કંસારા એટલી કમાલની એક્ટ્રેસ છે જે આજની પેઢી સાથે એમણે અસંખ્ય સુંદર કૃતિઓ આપી છે. એ બંનેની સાથેની તમારી વાતચીત પછી તમારો સૌનો લાડકો મિત્ર, એની સાથે હું તમારી વાતચીત કરાવીશ. મંદિરના.